નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર. SGCCI દ્વારા સરસાણા ખાતે વિવનીટ એકઝીબીશન અને S G C C I ગારમેન્ટ and sourcing expo બે હજાર ચોવીસનો ભવ્ય શુભારંભ. ઉદ્યોગકારોએ હવે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની મુશ્કેલીઓના નિરાકરણ અને તેના ભવિષ્ય માટે વિચારીને ચાલવું પડશે. એમએમએફ ગાર્મેન્ટ ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝનું ભવિષ્ય છે. ભારતના પૂર્વ કેન્દ્રીય ટેક્સટાઇલ એન્ડ રેલવે રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ. ઉદ્યોગકારોએ હવે કન્ટ્રી વાઇઝ કપડાનો ટેસ્ટ ઓળખવો પડશે. નવા કન્ઝ્યુમર સેગમેન્ટના માઇન્ડ સેટ સાથે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગકારોને પોતાને ઢાળવું પડશે. ભારતના પૂર્વ additional textile commissioner Shri SP Verma. Surat M F ફેબ્રિક્સના ઉત્પાદનમાં ભારતમાં થતા ફેબ્રિક્સના કુલ ઉત્પાદનમાં લગભગ પાંસઠ ટકા ફાળો આપે છે, ત્યારે ટેક્સટાઇલ ઉદ્યોગકારોએ એમએફ ફેબ્રિક્સનું એક્સપોર્ટ વધવાની દિશામાં પ્રયાસ કરવો પડશે. ચેમ્બર પ્રમુખ શ્રી વિજય મેવાવાલા. સુરત સહિત દક્ષિણ ગુજરાતના વીવર્સ, નીટર્સ, ટેકનિકલ ટેક્સટાઇલ્સ અને ફેબ્રિક મેન્યુફેક્ચરર્સને બી ટુ બી પ્લેટફોર્મ પૂરું પાડવા તથા સુરતના ઉદ્યોગ સાહસિકોને ગાર્મેન્ટ યુનિટ નાખવા માટે જરૂરી ચીજવસ્તુઓની જાણકારી આપવાના હેતુથી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વિવનીટ એક્ઝિબિશન અને S G C C I ગારમેન્ટ and sourcing expo બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. Reporter Vijay Makwana, Mumbai Tarang news, Surat.
Gujarat chamber of commerce દ્વારા આજે એક વીવનીટનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતની અંદર જે ટેક્સટાઇલની શક્તિઓ પડેલી છે, એમાં વિવિધ પ્રકારના કેટલા મટીરિયલ બધું મળતું હોય, નીટિંગ વિવિંગવાળું, એ મટીરિયલનું આજે એક સરસ મજાનું એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું અને એની અંદર ભવિષ્યની અંદર જે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ એક ટાર્ગેટ આપ્યો છે, બે હજાર સુડતાલીસમાં આપણે વિશ્વગુરુ બનીએ ત્યારે કઈ રીતે આગળ વધવું એની યોજનાનું પ્લાનિંગ અને વાતો અહીંયા થઈ.
બેન, એક્ઝિબિશન કેટલા દિવસનું છે અને કેટલા લોકો આમાં?
ત્રણ દિવસનું એક્ઝિબિશન છે અને ઘણા પાર્ટિસિપન્ટ જે જુદી જુદી પ્રોડક્ટ બનાવે છે તે અને એમણે જેટલા લોકોને ઇન્વાઇટ કર્યા છે, B to B, B to C વાળા તો અહીંયા નહીં આવે, પણ બી ટુ બી એટલે આજુબાજુના બીજા જે રાજ્યોના લોકો પણ અહીંયા વિઝિટ કરશે.
આ આયોજનની અંદર કઈ કઈ પ્રકારની પ્રોડક્ટ મળશે?
ઉદ્ઘાટન પ્રસંગે ટેક્સટાઇલ અને રેલવેના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ હતા અને એમની સાથે ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાલમાં જ રિટાયર થયેલા ચીફ એડિશનલ કમિશનર ભારત સરકારના શ્રી એસ પી વર્મા સાહેબ આજે ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
ઓકે.